વાત કરીએ Jamnagarમાં ગરીબ કલ્યાણ મેળાને લઈને આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. લાભાર્થીઓને વસ્તુ આપીને પરત લીધી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે ઘટનાને લઈને તંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. જે લાભાર્થીઓએ આક્ષેપ કર્યા તેમના નિવેદન પણ લેવાયા છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી દ્વારા તપાસ શરૂ કરાઈ છે. ત્યારે ગુલાબનગર વિસ્તારમાં લાભાર્થીઓને કીટ આપી કેટલીક વસ્તુ કાઢી લીધી હોવાનો સરકારી સહાયમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા છે.
આજે આ કમ્પ્લેન જે આવેલી હતી માનવ કલ્યાણ યોજનાની, તેના સંદર્ભમાં સ્થળ તપાસ કરી અને જે અરજદારો હતા ને સૌને મળી રૂબરૂ ચર્ચા કરી, તેઓના પ્રશ્નો સાંભળ્યા છે અને નોટ કર્યા છે. વધુમાં તેઓને જે સાધનો મળેલા છે તેની પણ તપાસ કરી છે, એની ક્વોલિટી વિશે, એની કિંમત વિશે અને એના બિલ પણ ચકાસેલા છે. વસ્તુ એવી ધ્યાનમાં આવી છે કે પોલો ફાર્મર નામના જે વેન્ડર છે તેઓ દ્વારા જે અથાણા બનાવટની કીટમાં ચાર વસ્તુ જે આપવી જોઈતી હતી, જેમાં એક વસ્તુ બોટલ સીલિંગ મશીન એ લોકો દ્વારા આપવામાં આવ્યું નથી. એ લોકો જ્યારે કીટ મળી ત્યારે એમને કહેવામાં આવ્યું કે આ મશીન અત્યારે નથી, તમને પછી આપીશું. અરજદારના બિલ છે લગભગ અઢાર ડિસેમ્બર, સત્તર ડિસેમ્બરની આસપાસના. આજ લગભગ બે વીક જેવું પાસ થયા છતાં એ સાધન ક્યારે મળશે તેની અરજદાર દ્વારા પૂછપરછ કરવામાં આવી તો પણ કન્ફર્મ કશું જાણવા મળેલ નથી.